આજનો દિવસ ખૂબ મહત્વનો છે. બે હજાર ત્રીસ કોમનવેલ્થ ગેમ્સ માટે આજે જનરલ એસેમ્બલી મળશે. એસેમ્બલીમાં કોમનવેલ્થ ગેમ્સના સ્થળની પસંદગી થશે. કોમનવેલ્થ ગેમ્સને લઈને સ્કોટલેન્ડના ગ્લાસગોમાં મહત્વપૂર્ણ બેઠક, જ્યાં ડેપ્યુટી સીએમ હર્ષ સંઘવી, કેન્દ્રીય ઓલિમ્પિક કમિટીના સભ્યો તેમજ અન્ય અધિકારીઓની ઉપસ્થિતિ પણ જોવા મળશે. અમદાવાદને કોમનવેલ્થ ગેમ્સની યજમાની મેળવવાની પૂરેપૂરી સંભાવનાઓ છે તે જોવા મળી રહી છે. સંવાદદાતા મેહુલ ફોન લાઈન પર જોડાયા છે. મેહુલ, ગુજરાત માટે આજનો દિવસ ખૂબ મહત્વનો બની રહેવાનો છે.
બિલકુલ, વાત કરવામાં આવે તો ગુજરાત માટે આજનો દિવસ મહત્વપૂર્ણ છે, કારણ કે કોમનવેલ્થ ગેમ્સ નું જે યજમાની પદ છે તે અમદાવાદને મળે તેના માટેની જે આખરી એસેમ્બલી મિટિંગ છે તે સ્કોટલેન્ડના ગ્લાસગોમાં મળવા જઈ રહી છે. આજે લગભગ સાંજ સુધીમાં તેની જાહેરાત જે છે તે કરવામાં આવશે. જે સ્થાનિક સમય પ્રમાણે લગભગ ત્રણ થી ચાર વાગ્યા સુધીમાં આ જાહેરાત થઈ જવાની સંભાવના છે. યજમાની પદ અમદાવાદને મળે તે માટે ભારત તરફથી મંજૂરી અમદાવાદને આપવામાં આવી હતી કેન્દ્રીય કેબિનેટમાં, અને ત્યારબાદ તમામ તૈયારીઓ જે છે તે કરી દેવામાં આવી હતી. અત્યાર સુધી કોમનવેલ્થની અંદર તમામ પ્રેઝન્ટેશન પૂર્ણ થઈ ચુક્યા છે અને આ જનરલ એસેમ્બલીની અંદર યજમાની પદની જાહેરાત થાય, તેની અંદર અમદાવાદનું નામ જાહેર થાય તેની સંપૂર્ણ શક્યતા જોવામાં આવી રહી છે અને આજે આ જાહેરાત થશે અને નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી સહિતનું જે ડેલિગેશન છે તે અત્યારે સ્કોટલેન્ડના ગ્લાસગોમાં પહોંચ્યું છે. જી.
બિલકુલ મેહુલ, જાણકારી બદલ આભાર.